હા, પિત્રોડા.
કદાચિત થાય તો પણ તે શોભતી નથી, તેમજ તે પરિણામે સુખ આપનારી, હિતરૂપ કે ઉત્તમ ફળ આપનારી થતી નથી. આ વિપશ્ચિત રાજાને અગ્નિ શરણ દૈવત રૂપ છે, માટે આ મૃગ તેની અંદર પ્રવેશ કરવાથી નિર્મળ થયેલા સુવર્ણની પેઠે પોતાના પૂર્વરૂપને પ્રાપ્ત થશે. હમણાં જ હું એ ક્રિયા કરું છું અને તમને દેખાડું છું, તે તમે સર્વ જુઓ. આ મૃગ આપણી પાસે જ હમણાં અગ્નિમાં પ્રવેશ કરે છે. વાલ્મીકી બોલ્યા, એ પ્રમાણે કહી શ્રેષ્ઠ ચેષ્ટાવાળા શ્રી વશિષ્ઠ ઋષિએ પોતાના કમંડલુના જળ વડે આચરણ આચમન કર્યું અને શાસ્ત્ર પદ્ધતિને અનુસાર ઈંધન વગરના જ્વાળાઓના સમૂહ રૂપે રહેલા અગ્નિનું ધ્યાન કર્યું. એ ઋષિના ધ્યાન વડે સભાના મધ્ય પ્રદેશમાંથી અંગારાના આકાર વિનાનો, ઈંધનથી રહિત, સ્વચ્છ અને ઘમઘમાટ કરી રહેલો જ્વાળાઓનો સમૂહ પ્રકટ થઈ ગયો. એ અગ્નિમાં ધુમાડાનો કે કાજળનો કશો સ્પર્શ સંપર્ક નહોતો. એ જ્વાળાઓનો સમૂહ અત્યંત મનોહર તથા દેદીપ્યમાન કાંતિવાળો હતો અને સુવર્ણમય મંદિરના જેવો રમણીય દેખાતો હતો. તેનો આકાર વિકસિત થયેલા કેસુડાના પુષ્પના જેવો હતો અને સંધ્યાકાળના વાદળના વરસાદના વાદળાની પેઠે તે ખીલેલો જણાતો હતો. તે જ્વાળાઓનો સમૂહ જોઈને સર્વ સભ્યો દૂર જતા રહ્યા હતા અને તેને જોતા જ તે મૃગે પોતાના પૂર્વકાળના રૂઢ થઈ થઈ રહેલા ભક્તિભાવ વડે આદરપૂર્વક દર્શનના ક્રમથી હર્ષ બતાવ્યો. પછી અગ્નિના દર્શન કરી ક્ષીણ પાપવાળો થઈ રહેલો અને તેમાં પ્રવેશ કરવાની ઈચ્છા રાખનારો તે મૃગ દૂરથી જેમ સિંહ ઉછળે તેમ અગ્નિમાં પ્રવેશ કરવા માટે ઉછળ્યો. તેટલામાં મુનિવર્ય વશિષ્ઠ ઋષિએ પોતાના ધ્યાનની અંદર વિચાર કરીને એ મૃગને પોતાના દ્રષ્ટિપાત વડે ક્ષીણ પાપ નિષ્પાપ કરી દીધો અને તેઓ અગ્નિને કહેવા લાગ્યા કે હે ભગવાન અગ્નિ, આ મનોહર મૃગને તેની પૂર્વકાળની ભક્તિનું સ્મરણ કરી આપ કૃપા કરી પાછો વિપશ્ચિત રાજારૂપ બનાવી દો. વશિષ્ઠ ઋષિ આ પ્રમાણે બોલતા હતા ત્યાં ઘણા વેગથી છોડેલું બાણ જેમ લક્ષ્યમાં પ્રવેશ કરે તેમ તે રાજસભામાં નિર્મુક્ત થયેલા તે મૃગે વેગથી અગ્નિમાં પ્રવેશ કર્યો. જેમ અરીસામાં પ્રતિબિંબિત થયેલો પુરુષ તેમાં પ્રવિષ્ટ થયા જેવો દેખાય છે, તેમ એ મૃગને પણ સર્વ સભ્યોએ જ્વાળાના સમૂહમાં પ્રવિષ્ટ થયેલો જોયો. ત્યારે તેનું શરીર સંધ્યાકાળના રાતા વાદળાના જેવા જ્વાળાના સમૂહમાં સ્પષ્ટ રીતે વિશ્રાંત થયેલું દેખાતું હતું. પછી જ્વાળાઓના અંદરના ભાગરૂપી આકાશમાં એક ઝીણા વાદળાની પેઠે રહેલા એ મૃગે મૃગભાવને છોડી દીધો અને તે સર્વને દેખાય તે પ્રમાણે મનુષ્યના આકારે થઈ ગયો. હવે તે રાજા જ્વાળાની અંદર સુવર્ણના જેવી કાંતિવાળો, પવિત્ર આકારવાળો અને મનોહર અવયવવાળો જણાવા લાગ્યો. જાણે સૂર્યબિંબમાં સૂર્યનારાયણ રહ્યા હોય, ચંદ્રબિંબમાં ચંદ્રમા રહ્યા હોય, મહાસાગરના કે મહાનદીના જળમાં વરુણદેવ રહ્યા હોય અથવા તો સંધ્યાકાળમાં ચંદ્રમા રહ્યા હોય, તેમ તે અગ્નિમાં અત્યંત દેદીપ્યમાન થઈ રહ્યો. વળી આંખની
ફરીથી સંધ્યામાં.
જાણે સૂર્યબિંબમાં સૂર્યનારાયણ રહ્યા હોય, ચંદ્રબિંબમાં ચંદ્રમા રહ્યા હોય, મહાસાગરના કે મહાનદીના જળમાં વરુણદેવ રહ્યા હોય અથવા તો સંધ્યાકાળમાં ચંદ્રમા રહ્યા હોય, તેમ તે અગ્નિમાં અત્યંત દેદીપ્યમાન થઈ રહ્યો. વળી આંખની કીકીમાં, અરીસામાં, જળમાં અને મણિમાં જેમ પ્રતિબિંબ રહે છે તેમ તે અગ્નિરૂપી આધારની અંદર રહ્યો હતો. જાણે ભક્તિ જ પુરુષના આકારે થઈ રહી હોય તેવો જણાતો હતો અને સૂર્યના જેવો મહાજાજ્વલ્યમાન લાગતો હતો. ત્યાર પછી પવન વડે બુઝાઈ ગયેલા દીવાની પેઠે અને આકાશમાંથી જતા રહેતા સંધ્યાકાળના વાદળાની પેઠે એ સભાના મધ્યમાંથી જ્વાળાઓનો સમૂહ કોણ જાણે ક્યાંય જતો રહ્યો. હવે ત્યાં દેવ મંદિરોની ભીંતો પડી જતા તેની અંદર રહેલા વિષ્ણુ આદિ દેવની પ્રતિમાની પેઠે અને પડદામાંથી બહાર નીકળેલા નટની પેઠે માત્ર એક પુરુષ જ જોવામાં આવતો હતો. તેણે અક્ષમાળાને ધારણ કરી હતી. તેની આકૃતિ શાંત હતી. તેણે સુવર્ણનું યજ્ઞોપવીત પહેર્યું હતું અને અગ્નિથી બળી જવાથી પવિત્ર થયેલા શુદ્ધ વસ્ત્રો વડે તેનું આખું શરીર ઢંકાયેલું હતું. વળી તે જાણે તત્કાળ ઉદય પામેલો ચંદ્રમા જ હોય એવો મનોહર દેખાતો હતો. તેના વેશનો આભાસ જોઈને સર્વ સભ્યો કહેતા હતા કે અહો, આની કેવી કાંતિ છે! તેથી તે સૂર્યનારાયણની પેઠે તેની પ્રતિભા પડતી હતી તે કારણે લોકો તેને ભાસ નામથી બોલાવવા લાગ્યા. આ પુરુષ જાણે મૂર્તિમાન સૂર્યનો જ આભાસ હોય તેવો છે, તેથી એ ભાસ નામથી ઓળખાશે એમ સભામાં બેઠેલા કેટલાક પુરુષોએ કહ્યું. આથી તે ભાસ નામથી કહેવાવા લાગ્યો. ત્યાર પછી એ ભાસ ત્યાં જ બેસી ધ્યાનાવસ્થિત થઈ ગયો અને તેણે પોતાના શરીર ઉપર વીતેલા પોતાના આગળના સર્વ વૃત્તાંતનું સ્મરણ કર્યું. તે સમયે સર્વ સભ્ય લોકો આશ્ચર્યને લીધે ચેષ્ટારહિત થઈને સ્વરૂપ સ્થિતિમાં જ સ્થિર થઈ ગયા અને ભાસ એક મુહૂર્તમાં જ નિર્બાધપણે પોતાના પૂર્વ વૃત્તાંતનું સ્મરણ કરી વ્યુત્થિત દશાને પ્રાપ્ત થઈ ગયો. તે ધ્યાનરૂપી પ્રકાશમય સ્થિતિમાંથી જાગ્રત થયો અને તેણે ત્યાંથી ઉઠીને ક્રમપૂર્વક સભા તરફ જોયું. સભામાં આવીને શ્રી વશિષ્ઠ ઋષિને હર્ષ વડે પ્રણામ કર્યા અને તેણે કહ્યું કે હે જ્ઞાન સૂર્ય, મને પ્રાણ આપનાર હે મહારાજ, હું આપને નમસ્કાર કરું છું. શ્રી વશિષ્ઠ ઋષિએ પણ તેના મસ્તક ઉપર પોતાના હાથ વડે સ્પર્શ કરીને કહ્યું કે હે રાજન, આજે ઘણા લાંબા સમયથી દેખાતી તારી અવિદ્યાનો ક્ષય થઈ જાઓ. તે પછી ભાસે રામચંદ્રજીને નમન કરી સ્પષ્ટપણે કહ્યું કે તમારો જય થાઓ. એટલે દશરથ રાજા આસનથી જરા ઊભા થયા અને જાણે હસતા હોય તેમ નીચે પ્રમાણે કહેવા લાગ્યા. દશરથ રાજા બોલ્યા, હે રાજન, તમે ભલે આવ્યા, આ આસન ઉપર બેસો. અનેક સંસારમાં ભટકવારૂપી વિસ્તીર્ણ ભાર વડે થાકી ગયેલ હે રાજન, તમે અહીં વિશ્રામ લો. વાલ્મીકી બોલ્યા, ઉપર પ્રમાણે દશરથ રાજા બોલ્યા એટલે ભાસ નામનો એ વિપશ્ચિત રાજા વિશ્વામિત્ર આદિ મુનિઓને પ્રણામ કરીને પોતાના આસન ઉપર બેઠો. દશરથ રાજા બોલ્યા, અહો, કેવી ખેદની વાત છે! જેમ વનનો હાથી બંધનમાં આવી જતા દુઃખનો અનુભવ કરે છે, તેમ આ વિપશ્ચિત રાજાએ અવિદ્યાને લીધે ઘણા લાંબા કાળ સુધી દુઃખનો અનુભવ કર્યો છે. અહો, અવિદ્યારૂપી દુષ્ટ દ્રષ્ટિવાળા પુરુષની ગતિ અતિ વિષમ છે, કેમ કે તે શૂન્ય આકાશની અંદર જ સૃષ્ટિના આડંબરની ભ્રાંતિને દેખાડે છે. આશ્ચર્ય છે કે વિશાળ આત્મારૂપી ચિદાકાશની અંદર અનંત જગતો રહેલા છે અને ઘણા લાંબા કાળ સુધી આ વિપશ્ચિત રાજાએ તેમાં ભ્રમણ કરેલું છે. અહો, માયાના સ્વભાવરૂપી આ દ્રશ્યનો વૈભવ વસ્તુતઃ જોતા સાવ શૂન્ય જ છે, છતાં તેનો આ કેવો મહિમા છે! તે પોતે શૂન્ય છે, છતાં આકાશના જેવા અસંગ ચિદાકાશના એક રસ સ્વરૂપની અંદર તે અનેક જગતના આકારે પ્રતીતિમાં આવે છે. શ્રી યોગ વાસિષ્ઠ મહારામાયણમાં નિર્વાણ પ્રકરણના ઉત્તરાર્ધનો મૃગ વહની પ્રવેશ નામનો સર્ગ એકસો ત્રીસમો સમાપ્ત. ઓમ ઓમ ઓમ.
પ્રસાદ આપી દો. વનહી નહીં ને વહની ને અડધો અને ની, અને ની રસોઈ છે વહની. પછી એવો પેલો જ એક બીજો એક શબ્દ છે, ચિહ્ન છે કે ચિહ્ન? અડધો ચિહ્ન, એમ વહની ચિહ્ન, ચિહ્ન નહીં ચિહ્ન. પછી બીજો એક શબ્દ છે ઘૃણા અને ધૃણા. તો ખરેખર ઘૃણા છે ને, ઘ ઘૃણા, ધૃણા નહીં ઘૃણા. એટલે આમાં ઘણાને એવું થાય. આઠ ને નવ ને આઠ સત્તર. પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ. હવે નવ થઈ ગયા. હમણાં આઠડો હતો. ચાલો લઈ લો. ઘૃણા, વહની, ચિહ્ન. ચિહ્નનો અર્થ નિશાન થાય ને, નિશાન, નિશાન. અનિર્દેશ્યમ, અનિર્દેશ્યમ, અશેષ, નિર્વિશેષ અને અશેષ. તમે અહીંયા આવીને પ્રસાદ લીધો બપોરે?
ના, પ્રસાદ સાંજે
એમણે ત્યાં લીધો. રોટી, દાળ ભાત, શાક. શું બનાવ્યું હતું?
આપી દીધી ત્રણ વાગે.
ઓહ,
અમે એક વાગે પહોંચ્યા, એકને પહોંચીએ એટલે ડૉક્ટર પણ ફોન કરાયો તો કીધું થોડીક વાર રોકાઈ જજો, એક વાગ્યા સુધી ચાલુ રાખો. તો કીધું મારે કોઈ હોજના મોડું ના થાય, એ પછી રોકાઈ ગયા.
એટલે કેટલા વાગ્યા સુધી રોકાઈ ગયા?
એ લગભગ પોણા બે બે વાગે ગયા, બે વાગે.
એટલે જોઈ લીધું બરાબર?
હા, બરોબર.
કેટલી વાર?
એક એક કલાક, અડધો કલાક તો પેલા ટીપો નાખ્યો તો હજી રાહ જોવી પડે, બધા અડધો કલાક તપાસ કરી.
બરાબર. એટલે શું કે
બરોબર જ થયું, સરસ હતું. આ ઓખમાં સારી વધી હવે, એટલે એમ તો કાઢવી તો પડશે ડાબી ઓખ.
એટલે
એટલે ના સારી કહેવાય, પડદા ઉપર કીકી ઉપર આવે એવું સારું.
તો પછી મોડું નહીં થાય? આપણે યાત્રામાં જઈશું.
ના ના, એવું કશી કોઈ તકલીફ નહીં પ્રભુ.
એણે શું કીધું?
એક ચાલે મહિના સુધી કશો વાંધો.
હા, પણ તરત જ જઈ આવજો.
હા,
અને કાલે કાલે એટલે પછી આરામ લેવો પડે નહીં પછી?
કશો આરામ નહીં પ્રભુ. આ પેલું કરાય છે અમદાવાદ નહોતું કરાય,
એટલે પછી ચશ્મા પહેરવા પડે.
બસ પાટો હોય ખાલી ઓખનો, બીજું કંઈ ઓખનો પાટો હોય, ઓખ દબાઈ લે બે ત્રણ દાડા. સ્નાન કરતી વખત પલાળવાનું.
એ આમનું લેવાનું છે ને, આમનું સાથે ઇન્જેક્શન. રમણ પ્રભુ
હા પ્રભુ, હવે કાલે.
અગિયાર તારીખે
હા, લઈ લેજો.
પ્રિસ્ક્રિપ્શન થઈ ગયું? એટલે લેવાનું શું શું છે?
હા, બોક્સમાં ઇન્જેક્શન બરફ સાથે લઈ લેવાનું છે. પછી ડૉક્ટર પ્રભુને ત્યાં આ લેવા જઈશું પ્રભુ, એ દિવસે એમને કહીશું કે અમારે પ્રખ્યાલથી પ્રખ્યાલ પ્રખ્યાલથી.
ક્યાં આગળથી, ક્યાંથી લેવાનું મળશે ને? એટલે લઈ લેજો.
હા પ્રભુ, એ તો હા, ઇન્જેક્શન આપવા જઈએ આમ તો એ દિવસે બાર તારીખે લઈએ તો સારું પ્રભુ.
એટલે ક્યારે લેશો?
અહીંયા ઠંડકમાંથી લઈએ તો તે વખતે લઈ લઈશું બપોરનું.
અને અને ઇન્જેક્શન
ના, અગિયારનું તો અગિયાર જ લઈ લો.
અને ઇન્જેક્શન ક્યારે લેવાનું?
તો અગિયારનું તો લઈ આવવાનું, અગિયારનું તો એમને લેવાનું છે.
પંદરમી પંદરમી નો
અગિયાર તારીખનું એમને બીજું ઇન્જેક્શન તો અહીંથી જ લેવાનું છે, એટલે એ દિવસે ડૉક્ટર સાહેબને કહીશું પ્રભુ ત્યાં.
અહીં લઈ લેજો, પણ રેગ્યુલર બધું કમ્પ્લીટ એનો જે કોર્સ હોય કરજો,
હા પ્રભુ. હા હા
એટલે અંદર સંપૂર્ણ શાંતિ થઈ જાય.
હા પ્રભુ.
તો બહુ આમ આમ પેલો આમ શેઠ સાહેબ જેવો સુખ્યો રહેતો, ખાવ પીવો જેવો રહેતો હોય એટલે શરીર ભારે થઈ જાય એવું ખરું?
એવું થાય. એટલે એદી પણ કહેવાય એકચ્યુઅલી શેઠ સાહેબ જેવો, એનાથી શરીર ચરબી વધે.
હા હા, એ પણ એવું ખરું. પણ પેલા એવું કીધું હતું ને કે પેલા પેલા ગયા ને અમેરિકા, શું નામ, ગજેન્દ્ર કંઈક પેલાનું કહેતો હતો ને, પેલું
ગજેન્દ્ર.
થાઇરોઇડ.
થાઇરોઇડ, થાઇરોઇડથી થાય એવું?
થાઇરોઇડથી એ થાય, પણ એ સ્ત્રાવ ક્યારે વધે? આખું બોડી કંઈ એક્સરસાઇઝ નહીં કરે, પ્રસાદની ને બધી વિશ્રામની અનુકૂળતા છે.
થાઇરોઇડ ક્યારે ને થાઇરોઇડ
સ્ત્રાવ વધી જાય, ગળામાં ગ્રંથિ હોય ને એનો સ્ત્રાવ વધી જાય તો જાડું થાય.
તો એને લીધે તો પછી તમે કીધું એદી હોય એટલે થઈ જાય.
પણ એ સ્ત્રાવ ત્યારે જ વધે જે એને પૂરું એક્સરસાઇઝ ન થતી હોય, શરીરને એટલું મુવમેન્ટ ના થતી હોય, પડ્યા પડ્યા પ્રસાદ લેતા તો એ વધી જાય.
આમ પડ્યો રહેતો હોય ખાઈ પીને શેઠને સાહેબની જેમ, એને એને સુખ લાગતું હોય.
એવું થાય તો સ્ત્રાવ વધી જાય તો શરીર વધવા માંડે, ઓબેસિટી.
અચ્છા, એક્સરસાઇઝ વગર પણ સ્ત્રાવ વધે.
હા, એવું થાય.
આયોડિનની ઉણપ કહેવાય. આયોડિનની ઉણપ એટલે પેલા પેલું મીઠું ખાય ને ત્યાંથી સારું થઈ જાય.
આયોડિનની વાત નથી, થાઇરોઇડ.
થાઇરોઇડ એમાં વાર્તા
વારસાગત એટલે પણ
અને આયોડિનનું શું છે? આયોડિન,
એમાં એવું જ હોય. થાઇરોઇડ.
આયોડિનનો ગુણ શું છે? પેલો મીઠામાં છે ને આયોડિન.
હા,
આ પેલા નવીન નવીન પ્રભુ મીઠું ખૂબ ખાય, એની બાટલી હારે જ રાખે પ્રસાદ વખતે, એટલે શું લાભ કરે આયોડિન?
સુગર મેન્ટેન રાખે.
હે,
સુગર એટલે એને તો સુગર મેન્ટેન રાખવા માટે એટલે ખાય.
ના, આયોડિનથી બ્લડનું જે સુગર હોય ને એ સુપાચ્ય બનાવે અને વધારાનું જે બ્લડમાં ભળી જતું હોય એને રોકે આયોડિન. એટલે
એ સુગર એ સોલ્ટ સોલ્ટમાં છે નહીં એ કે
હા હોય, એ તો સોલ્ટમાં એડ કરવામાં આવે છે કૃત્રિમ રીતે. બાકી આયોડિન તો બધી નેચરલ વસ્તુ. હા, જરાક જ આમ નેગ્લિજિબલ, નેગ્લિજિબલ.
એટલે ઉમેરવામાં આવે છે મીઠામાં.
હા, એમાં એ પ્રોસેસ કરીને આપવામાં આવે.
એટલે શું કરે છે મીઠું એ આયોડિન?
એમાં આયોડિનનું થોડીક છાંટા કરીને આખું મિક્સ કરે.
એટલે આયોડિન શું શું ગુણ કરે?
એટલે આ ટાટાનું નમક. આયોડિન બ્લડનું જે, એટલે જે પાચનમાં સુગર આવતી હોય ને એનું પાચન બરાબર કરાવે ને બ્લડમાં ભળી જતી અટકાવે.
એટલે સુગર ડાયાબિટીસ માટે સારું,
હા, સારું. આયોડિન સારું.
પણ પાછું મીઠું લે તો પાછું બીપી પણ વધે ને.
બીપી વધે એટલે આયોડિન બીજી રીતે પણ લેવાય. અને મીઠામાં તો બહુ નેગ્લિજિબલ હોય, કિલો હોય ને આખું એમાં એકાદું ટીપા જેટલું માન હોય.
હવે અમુકને બોડી થઈ જાય ને થાઇરોઇડથી એવું શરીર ફૂલી શરીર ફૂલી ફૂલી જાય.
થાઇરોઇડથી વધાય ખરું, ઘટાય ખરું. હમ
પછી તો ફૂલી જાય ભાઈ, એનો ટાળામાં
ઘટાય ખરું, એવું ના કે
એવો તો દેખાય છે ને, કસરત નથી એવું તો દેખાય જ છે ને.
જીમમાં જવું જોઈએ.
હે,
જીમ એવી પ્રવૃત્તિ ના હોય ને લાઈફમાં તો પછી જીમ હોય, જિમ્નેશિયમ કરે, એમાં જાય, એક્સરસાઇઝ કરે,
સ્વિમિંગ પુલમાં જાય તો સ્વિમિંગ પુલમાં ચાલે, વોકિંગ એ સારું.
સાધનો હોય એમાં. ચાલે, પણ સ્વિમિંગ હા સૌથી સારું.
અમને તો વોકિંગ બેસ્ટ લાગે સૌથી. એટલે એકદમ શુદ્ધ હવા હોય ને ચોખ્ખી, એમાં વોકિંગ કરે ને માણસ તો ઘણું સરસ. એક એક કલાક સવાર સાંજ.
थायराइड हार्मोन ने એટલે आयोडीन एक महत्वपूर्ण पोषक तत्व है जो थायराइड हार्मोन के उत्पादन के लिए आवश्यक है, जो विकास और शरीर के तापमान को नियंत्रित करने में मदद करता है। यह एक हेलोजन है और कमरे के तापमान पर बैंगन बैंगनी रंग का ठोस होता है। मेन આ છે, थायराइड हार्मोन के उत्पादन के लिए आवश्यक है, जो विकास और शरीर के तापमान को नियंत्रित करने में मदद करता है। આ બે મેઇન છે.
હમ.
અને બધી માહિતી કાઢતા આવડે, પણ માહિતી માહિતી જ રહે.
થાઇરોઇડ બી એને એને ઓળખી છે એવું અમને ખબર. હા, થાઇરોઇડ.
તમારે જેમ ભાવે બોલો જેમ.
ના પ્રભુ, બરાબર જ છે.
અવિદ્યાનું સ્વરૂપ ઓળખવાથી ભ્રાંતિ લાગે, પોતે જે રહ્યું હોય ને એ જ દેખાય.